Narmada નદીમાં પ્રદૂષણ અટકાવવા મધ્યપ્રદેશની Narmada સમગ્ર નામની સંસ્થા દ્વારા અનોખું અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. Narmada પટને સ્વચ્છ અને સુંદર બનાવવા આ યુવાનોએ વૃક્ષારોપણ કરી પ્રદૂષણ અટકાવવા પ્રયાસ હાથ ધર્યા છે. સંસ્થાના સભ્યો વડના વૃક્ષની મોટી ડાળીઓની કલમ કરીને રોપે છે. એટલું જ નહીં, વૃક્ષો વાવીને તેનું જતન પણ કરે છે.
Narmada સમગ્ર કાર્યક્રમ દ્વારા હરિયાળી ચુંદડી Narmada નદીને અમે Narmada નદીના કિનારે કેરી પેકર સ્પોર્ટ્સ ક્લબ Shukaltirth દ્વારા દર વર્ષે Narmada નદી કિનારે વૃક્ષારોપણનું આયોજન કરીએ છીએ. તો આ વૃક્ષારોપણ થકી અમે મા નર્મદાજીને હરિયાળી ચુંદડી અર્પણ કરીએ છીએ.
Narmada સમગ્ર પ્રોજેક્ટ સંસ્થા દ્વારા Narmada નદીના તટની આજુબાજુ હરિયાળી ચૂંદડીનો જે કાર્યક્રમ હાથ ધરવામાં આવેલ છે, જે ઘણો સુંદર છે, જેનાથી પ્રદૂષણ બી ઓછું થશે, Narmada માતાના જે પ્રવાહ જે બદલાઈ ગયા છે એમાં પણ ફેરફાર થશે.
આ અભિયાનને સ્થાનિકોએ પણ બિરદાવ્યું છે. સ્થાનિકોનું કહેવું છે કે આ પ્રયાસથી Narmada નદીના કિનારાનું રક્ષણ થશે અને જમીનોનું ધોવાણ પણ અટકશે.
Shukaltirth અને એની આસપાસના સ્થળોનું પ્રદૂષણ ઓછું થશે અને નર્મદાનું વાતાવરણ સુધરશે. નર્મદાનો જે પ્રવાહ છે, જેના દ્વારા કિનારા ખોદાય છે, એ કિનારા ખોદાવાનું બંધ થશે.
Narmada समग्र द्वारा मां Narmada को हरियाली चुनरी ओढ़ाने का संकल्प अमरकंटक से भरूच तक आगामी 10 वर्षों की योजना बना के लिया गया है, जिसके अंतर्गत Narmada के दोनों किनारे हरियाली से आच्छादित करने का संकल्प है।
વિશ્વ ગ્લોબલ વોર્મિંગના ભરડામાં લપેટાઈ રહ્યું છે, ત્યારે પર્યાવરણ બચાવવા Narmada સમગ્ર સંસ્થા તેમજ કેરી પેકર ક્રિકેટ ટીમનો આ પ્રયાસ સમાજ માટે ઉદાહરણરૂપ બન્યો છે. ભરત Chudasma, VTV, Bharuch.